ભારત વધારે મજબૂત બનશે, બિહાર વધારે મજબૂત બનશે, વિકસિત ભારતનું સપનું પૂર્ણ થશે. કારણ કે જે પ્રકારે મોદીજીના ડબલ એન્જિન સરકારની અંદર જે પ્રકારે બિહારનો વિકાસ થયો, તે વિકાસ ઉપર લોકોને વધારે ભરોસો પડ્યો. મોદીજી અને નીતિશજીની જે વિશ્વસનીયતા છે, જે અનુભવ છે, આ અનુભવમાં લોકોએ ભરોસો મૂક્યો. બ્રાન્ડ મોદી એટલા માટે ચાલી છે એવું કહી શકાય, કારણ કે મોદીજીના નેતૃત્વમાં એ નીતિશજીની પાર્ટી હોય, એચએએમ હોય કે રામવિલાસ પાસવાનની એલજેપી હોય, ચિરાગ પાસવાનના નેતૃત્વવાળી, કે જે કુશવાહાની પાર્ટી હોય, બધી પાર્ટીનો સ્ટ્રાઇક રેટ લગભગ 75% ઉપર રહ્યો છે. તો આ જ બતાવે છે કે જો મોદીજી કે સાથ હૈ, દેશ ઉનકે સાથ હૈ. તો મને એવું લાગે છે કે બહુ ગજબ જીત છે, બિહારના ઇતિહાસની સૌથી મોટી જીત છે.
દિલ્હી બ્લાસ્ટ કેસમાં સુરક્ષા દળોએ ગઈકાલે 13 નવેમ્બરની રાતે આતંકી ડોક્ટર ઉમર નબીના પુલવામામાં આવેલા ઘરને આઈઈડી વિસ્ફોટથી ધ્વસ્ત કરી નાખ્યું. જે કારમાં બ્લાસ્ટ થયો હતો એ આ આતંકી ઉમર નબી જ ચલાવી રહ્યો હતો. ગત 10 નવેમ્બરની સાંજે દિલ્હીમાં લાલ કિલ્લા પાસે થયેલા કાર વિસ્ફોટમાં 13 લોકોના મોત થયા હતા અને અનેક લોકો ઘાયલ થયા હતા. ઉમર નબી વિસ્ફોટકોથી ભરેલી હ્યુન્ડાઈ i20 car ચલાવી રહ્યો હતો. વિસ્ફોટના સ્થળેથી એકત્ર કરાયેલા ડીએનએ સેમ્પલ ઉમરની માતા સાથે મેચ થયા બાદ તેની ઓળખની પુષ્ટિ થઈ હતી. તપાસકર્તાઓએ જણાવ્યું કે ઉમરને તેના વિસ્તારના કુશળ વ્યાવસાયિક તરીકે ઓળખવામાં આવતો હતો, જે છેલ્લા 2 વર્ષમાં કથિત રીતે કટ્ટરપંથી બની ગયો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે તે સોશિયલ મીડિયા પર કટ્ટરપંથી સંદેશા મોકલનારા અનેક જૂથોમાં જોડાયો હતો.